આગમનને લઈને રાજ્યભરનો પોલીસ કાફલો જિલ્લામાં ખડકી દેવાયો. બનાસ ડેરીના ચીઝ અને વે પ્લાન્ટના ઉદ્ઘાટન પ્રસંગે આવી રહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આગમન પૂર્વે તેમના સ્વાગતની તૈયારી હાથ ધરાઈ છે, જેમાં રાજ્યના મુખ્ય પ્રધાન તેમજ સાંસદ અને જિલ્લાના વરિષ્ઠ મોવડી મંડળ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. ડીસા ખાતે યોજાનાર જનસભામાં બનાસકાંઠા જિલ્લાને કેશલેસ જાહેર કરવાની સંભાવના વર્તાઈ રહી છે. ત્યારે સભા સ્થળે બંધાઈ રહેલા સ્ટેજની ફરતે પોલીસની અભેદ કિલ્લેબંધી કરવામાં આવી છે અને આવતા જતા તમામ વ્યક્તિઓની ઓળખ નોંધવામાં આવી રહી છે. તેમજ વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી પણ સતત ચાલુ રાખવામાં આવી છે. આ પોલીસ ઉપરાંત ત્રીજી આંખ ગણાતા કેમેરાના તમામ તસવીરો કેદ કરવામાં આવી રહી છે. સભા સ્થળે અંદાજે 2 લાખ લોકોનો સમાવેશ થઈ શકે તેવું આયોજન તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે અને સિક્યોરિટીમાં કોઈપણ પ્રકારની ચૂક ન રહી જાય તેની ખાસ નોંધ જિલ્લા પોલીસ વડા નીરજકુમાર બડગુજરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી રહ્યું છે. ઉપરોક્ત કાર્યક્રમમાં રાજ્યના 2 એડી ડીજી તથા 4 આઈજી, 10 એસપી, 40 ડીવાયએસપી, 100 પીઆઈ, 200 પીએસઆઈ, 2500 પોલીસ કર્મીઓ અને એસઆરપીની 10 કંપનીઓ તૈનાત કરવામાં આવી છે. વળી સભા પૂર્વે અથવા તો સભા સ્થળે કોંગ્રેસના કાર્યકરો વક્તાઓના વેશમાં પ્રવેશ કરી અને કાર્યક્રમમાં કોઈ ખલેલ ન પહોંચાડે તે માટે એન્ટ્રી સમયે ખાસ ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવે તેવી પણ સંભાવના વર્તાઈ રહી છે. તેમજ સમગ્ર કાર્યક્રમ દરમિયાન ચારે તરફ સીસીટીવી કેમેરા અને વિડીયો કેમેરા દ્વારા વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી પણ કરવામાં આવનાર છે. આમ વડાપ્રધાનના આગમનના પૂર્વે બનાસકાંઠા જિલ્લાનું ડીસામાં ચોફેર પોલીસ અને સુરક્ષા કર્મીઓ મોટી સંખ્યામાં હાજર રાખવામાં આવ્યા છે. આમ ડીસા અને સભા સ્થળે સુરક્ષા કવચથી સજ્જ કરવામાં આવ્યું છે.
બનાસકાંઠાની જનતા માટે સૌભાગ્યની વાત છે કે 28 વર્ષ પછી બનાસકાંઠાની અંદર વડાપ્રધાન આવતા હોય અને એમાં પણ આપણા ઉત્તર ગુજરાતના પનોતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈ મોદી જ્યારે આપણા જિલ્લાની અંદર ડીસા ખાતે આવતીકાલે તારીખ 10/12/2016ના રોજ સવારે 10 વાગે એરોડ્રામ ખાતે પધારવાના હોય, બનાસકાંઠાની તમામ રાષ્ટ્રપ્રેમી જનતાને તેમજ ધાનેરા તાલુકા, ધાનેરા શહેર, દાંતીવાડા તાલુકા આ તમામ પ્રજાને માન્ય મોદી સાહેબને નિહાળવા, માન્ય મોદી સાહેબને સાંભળવા અને બનાસકાંઠા માટે જે કંઈ ભાથું લાવે છે એની ઘોષણા કરશે. એટલા માટે બનાસના ઉત્થાન માટે પણ આપ સૌ ડીસા ખાતે પધારો એવી આપ સૌને તમામ બનાસવાસીઓને ખૂબ ખૂબ નમ્ર વિનંતી. ભારત માતા કી જય.
Deesa.